નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અભય સર આપણી યુટ્યુબ ચેનલ બાપુનું ગણિતની અંદર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલનો આ પહેલો વિડીયો છે. આ વિડીયોની અંદર આપણે thelasnopramey છે એ શીખવાના છીએ, જે બોર્ડની પરીક્ષા અને પ્રથમ પરીક્ષાની અંદર 4 માર્કની અંદર પૂછાય છે. તો આપણે જે આ પ્રમેય છે એ તૈયાર કરવો જોઈએ. ચાલો ચાલુ કરીએ આપણે આ thelasnopramey. thelasnopramey છે મિત્રો આપણને ત્રણ અલગ અલગ રીતે પૂછાય છે. એક તો આપણને લખીને આપે thelasnopramey સાબિત કરો, બીજું આપણને એમ કે ભાઈ સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય સાબિત કરો, અને ત્રીજું છે આપણને આ વિધાન લખેલું હોય જેના આધારે છે આપણે thelasnopramey છે સાબિત કરવાનો હોય છે. ચલો, વિધાન છે એ એક આકૃતિ દ્વારા આપણે સમજીએ. વિધાનની અંદર શું આપ્યું છે કે જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા એ બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો છે એ સમપ્રમાણમાં છે વિભાજન કરે છે. એટલે કે ભાઈ સરખા પ્રમાણની અંદર વિભાજન થાય છે. તો હવે છે આપણે આ વિધાન અને આ આકૃતિ બંનેનો ઉપયોગ કરીને છે એ આપણે પક્ષ લખવાનો છે. શું આવશે પક્ષની અંદર? તો કે લખેલું છે ત્રિકોણ. આપણી પાસે ત્રિકોણ કયો છે? ABC. તો લખીએ ત્રિકોણ ABC માં BC બાજુને સમાંતર રેખા, સમાંતર રેખા કઈ દોરી છે આપણે? DE. હવે સમાંતર રેખા DE એ જો બાકીની બે બાજુ કઈ છે? કે બાકીની બે બાજુ AB ને D બિંદુમાં અને AC ને E બિંદુમાં, AC ને E બિંદુમાં છેદે છે. જો સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુને ભિન્ન બિંદુમાં છેદે છે. તો આપણે પહેલી વિધાનના પહેલી લાઈન ઉપરથી આપણે પક્ષ લખી નાખ્યો. હવે આવે છે સાધ્ય. તો સાધ્યની અંદર મિત્રો શું લખશું? તો કે આપણે પ્રમેયની અંદર જે સાબિત કરવું છે ને એ સાધ્યની અંદર લખવાનું છે. શું સાબિત કરવું છે? તો કે જે રેખાખંડો છે ને સમપ્રમાણમાં વિભાજન કરે છે. આપણી પાસે રેખાખંડો ક્યાં ક્યાં દેખાય છે? તો કે રેખાખંડ AD, રેખાખંડ BD, રેખાખંડ AE અને રેખાખંડ EC. તો એ જ આપણે સાધ્યની અંદર લખશું. શું? તો કે AD છેદમાં DB, AE છેદમાં EC એ શું કરે છે? તો કે સમપ્રમાણમાં વિભાજન કરે છે, એટલે બે કેવા છે? સરખા. બંનેના ગુણોત્તર છે આપણને કેવા મળશે? સરખા મળશે. બરાબર છે? ચલો, હવે આપણે છે પ્રમેયની સાબિતી લખીએ. તો આપણે છે આકૃતિમાં થોડો ફેરફાર કરી એના આધારે છે સાબિતી ચાલુ કરશું. ચલો, પહેલા છે આમ સૌપ્રથમ શું કરશું? તો કે તમારે ડી અને સી ને જોડવાના છે. પછી શું કરવાનું છે? તો કે બી અને ઈ ને જોડવાના છે. તો એ જ વસ્તુ સાબિતીમાં ચાલુ કરીએ. જો BC અને BE ને જોડો. પછી શું કરશું? તો કે ઈ બિંદુમાંથી AD પર લંબ દોરવાનો છે અને લંબને કારણે જે ખૂણો કેટલાનો બનશે? 90 નો બનશે. એ જ રીતે આપણે ડી બિંદુમાંથી એક લંબ દોરશું AE ઉપર, જેના કારણે ખૂણો કેટલાનો બનશે? 90 નો બનશે. બરાબર? ચલો, એ વસ્તુ આપણે લખી નાખીએ. આ સોરી, અહીંયા એક નામ પણ લખવાના છે. ઈ બિંદુ ઉપર કયું લખશું? એન, અને અહીંયા જે છે તે અહીંયા એમ. ચલો, આના આધારે લખીએ કે ભાઈ EN લંબ કોના ઉપર છે? AD ઉપર. એ જ રીતે DM લંબ કોના ઉપર છે? તો કે AE ઉપર. ચલો, અહીં સુધી ખબર પડી. શું કર્યું? તો કે પેલા BE અને DC ને જોડ્યા, પછી E બિંદુમાંથી એક લંબ દોર્યો અને D બિંદુમાંથી એક લંબ દોર્યો, એ આપણે અહીંયા લખી નાખ્યું. હવે છે મિત્રો, આપણે એક સૂત્ર તમને યાદ હશે. શેનું? તો કે ત્રિકોણનું ક્ષેત્રફળ શું થાય? તો કે 1ના છેદમાં 2 પાયો ગુણ્યા વેધ. તો ત્રિકોણનું ક્ષેત્રફળ માટે છે ને એક ખૂણો છે આપણે 90 નો હોવો જોઈએ, તો એના આધારે જે ત્રિકોણનું ક્ષેત્રફળ છે આપણને મળે. ચલો, તો એ જ રીતે આપણે ત્રિકોણ જુઓ તો ત્રિકોણ ADE, ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ શું થશે? ત્રિકોણ ADE નું જો એમાં લંબ ક્યાં દેખાય? તો કે બે ખૂણા 90 ના છે. તો એકવાર આપણે EN લંબ લેવાનો થશે ને એકવાર આપણે DM લંબ લેવાનો થશે. તો એની અંદર પાયો, તો આ લંબ કોના ઉપર છે? તો કે AD ઉપર છે. તો 1ના છેદમાં 2 પાયો થઈ જશે આપણો AD અને વેધ થઈ જશે આપણો EN. હવે તમે જો બીજું ત્રિકોણ, એની નીચે તમને એક ત્રિકોણ દેખાતો હશે, ત્રિકોણ BDE. ત્રિકોણ BDE નું ક્ષેત્રફળ. ચાલો, એમાં પણ સેમ આ જ સૂત્રની આધારે 1ના છેદમાં 2. હવે પાયો કયો લેવો? તો કે જો એની અંદર તમારે કોન્સેપ્ટ યાદ રાખવાનો છે કે જ્યારે ગુરુકોણ ત્રિકોણ હોય, કેવો ત્રિકોણ હોય? ગુરુકોણ ત્રિકોણ તમને આપેલો હોય, એ સમયે છે તમને એક પણ ખૂણો છે 90 નો મળે નહીં. એ સમયે તમારે છે એ ત્રિકોણની બહારના ભાગમાં તમને જે એક વેધ મળે અને એ જ વેધને આધારે તમને બીજો કયો મળે? પાયો. તો કે આ જ ત્રિકોણનો પાયો કયો થઈ જાય? આ વેધ કયો લેવાનો? તો કે બહારની બાજુ. તો આ જ ત્રિકોણ આપણે અહીં દેખાય, જો BDE, અહીંયા જે આપણો ખૂણો બનશે કેવો હશે? ગુરુકોણ. તો એના બહારના ભાગમાં, એટલે તમે જો આવડો આમ કયો વેધ બને છે? EN. તો પાયો આપણો કયો થઈ જશે? BD. અને એના જ આધારે બહારના ભાગમાં જે આપણો વેધ છે એ શું થઈ જશે? EN. સમજાણું અહીં સુધી? આ વસ્તુ એક તમારે યાદ રાખવાની છે કે જ્યારે ગુરુકોણ ત્રિકોણ હોય ત્યારે આપણો જે વેધ છે એ બહારના ભાગમાં લેવાનો થશે. બીજું, હવે તમે જુઓ તો કે આપણે સાબિતીની સોરી સાધ્યની અંદર તમે જુઓ તો આપણે શું જોઈએ છે? AD ના છેદમાં DB. તો આપણે અંશમાં કોને રાખીએ તો આપણે AD મળે? તો કે AD નું ક્ષેત્રફળ અને છેદની અંદર કોને રાખશું? તો કે BD ના ક્ષેત્રફળને. ચલો લખીએ, ADE નું ક્ષેત્રફળ છેદમાં BDE નું ક્ષેત્રફળ. ચાલો, ઉપર શું આવશે? 1ના છેદમાં 2 ગુણ્યા AD ગુણ્યા EN. છેદમાં શું આવશે? 1ના છેદમાં 2 BD ગુણ્યા EN. ચાલો, હવે આમાં સરખું સરખું હોય એને ઉડાડી દઈએ. શું દેખાય છે? 1ના છેદમાં 2, 1ના છેદમાં 2, EN EN. વધે છે શું? તો કે AD ના છેદમાં BD. કોનું ક્ષેત્રફળ મળ્યું? તો કે ADE છેદમાં BDE. મિત્રો, ખાલી તમે છે એ AD લખો ને BD લખો તો એનો મતલબ એ શું થાય? એનું ક્ષેત્રફળ જ છે, બરાબર છે? અને જો આગળ આની આગળ જો તમે આ રીતે લખી નાખો, કૌંસ કરીને AR, કૌંસ કરીને AR, તો એ શું સૂચવે છે? એરિયા ઓફ BD, એટલે ત્રિકોણ BD નું ક્ષેત્રફળ, બરાબર છે? અહીંયા સુધી તમને છે આ પ્રમેય સમજાણો? ઓકે, આ જ રીતે આપણે EN વેધ લીધો, એ જ રીતે આમાં શું કયો વેધ લેશું? DM વેધ લેવાનો છે. જો ત્રિકોણ તો આપણા માટે ઈનો જ રહેશે. કયો ત્રિકોણ રહેશે?
ADE કયો ત્રિકોણ લેવાનો છે? ADE. એનું જે ક્ષેત્રફળ છે એ લખીએ, એરિયા ઓફ ADE બરાબર 1ના છેદમાં 2 પાયો. પાયો કયો થશે? તો કે AE થશે. અને વેધ કયો થશે? તો કે DM. વેધ કયો થશે? DM. એની જ નીચે જેમ આપણે BD લીધો એ જ રીતે સમજો DEC છે ત્રિકોણ, એરિયા ઓફ DEC બરાબર 1ના છેદમાં 2 પાયો. જેમ આમાં કેમ પાયો લીધો BD, એ જ રીતે પાયો શું થશે? EC. પાયો શું થશે? EC. અને એના જ બહારના ભાગમાં વેધ કયો થાય છે? DM. વેધ કયો થાય છે? DM. હવે જો તો આપણે સાબિતીની સાધ્યની અંદર શું જોઈએ છે? તો કે AE ના છેદમાં EC. તો AE આપણો અહીંયા છે, EC અહીંયા છે, તો એરિયા ઓફ ADE છેદમાં એરિયા ઓફ DEC. ચલો લખી નાખીએ, એરિયા ઓફ ADE છેદમાં એરિયા ઓફ DEC બરાબર 1ના છેદમાં 2 AE ગુણ્યા DM છેદમાં 1ના છેદમાં 2 EC ગુણ્યા DM. ચલો સરખું સરખું છે એને ઉડાડી દઈએ. કોણ ઉડી જશે? 1ના છેદમાં 2, 1ના છેદમાં 2, DM DM. વધે છે શું? તો કે AE ના છેદમાં EC. શું? કે એરિયા ઓફ ADE છેદમાં એરિયા ઓફ DEC. ચલો અહીં સુધી ખબર પડી. આપણે માત્ર ને માત્ર ત્રિકોણના ક્ષેત્રફળનો ઉપયોગ કરી જે ચાર ત્રિકોણ દેખાતા હતા એ ચારે ત્રિકોણના ક્ષેત્રફળ લીધા અને એના બેના શું લઈ લીધા? ગુણોત્તર. હવે તમારે છે કોન્સેપ્ટ યાદ રાખવાનો છે. શું કોન્સેપ્ટ યાદ રાખવાનો છે? તો કે જો જ્યારે બે રેખાઓ છે એકબીજાને સમાંતર હોય, એના વચ્ચે દોરેલા ત્રિકોણ, એના વચ્ચે દોરેલા ત્રિકોણ અને એ ત્રિકોણની પાછી વિશેષતા શું? તો કે જ્યાં માનો કે આ ત્રિકોણ 1 અને ત્રિકોણ 2 છે, એ બંને ત્રિકોણ નો પાયો કયો છે? તો કે એક છે. માનો ત્રિકોણ આ A B C અને આને D ના આપી દો. A B C ત્રિકોણ B D B C બંનેનો પાયો કયો થાય છે? એક. જ્યારે મિત્રો સમાંતર રેખાની વચ્ચે આવેલા ત્રિકોણ પરંતુ બંનેનો પાયો કેવો હોય? સરખો હોય, ત્યારે આ બંને એટલે કે આ ત્રિકોણ 1 અને ત્રિકોણ 2 એનું ક્ષેત્રફળ કેવું થાય? હંમેશા સરખું થાય. યાદ રહેશે શું? તો જો એ જ વસ્તુ આપણે આમાં જો શું? તો કે બે સમાંતર રેખાઓ હોય એની વચ્ચે આવેલા ત્રિકોણના ક્ષેત્રફળ કેવા હશે? સરખા હશે. તો એ જ કોન્સેપ્ટનો ઉપયોગ કરીને આપણે જે એ આને અને આને બેને કેવા કરશું? સરખા. ચલો, નામ પણ આને આપી દઈએ કે સમીકરણ નંબર 1 અને સમીકરણ નંબર 2. કોન્સેપ્ટ શું હતો આપણો? તો કે જો અહીં ત્રિકોણ BDE અને ત્રિકોણ DEC એ એક જ પાયો, એક જ પાયો, બે ત્રિકોણમાં પાયો કયો છે? તો કે ડી, એક જ પાયો DE અને સમાંતર રેખા, સમાંતર રેખા કઈ છે? BC અને DE. સમાંતર રેખા BC અને DE ની વચ્ચે આવેલા ત્રિકોણ છે. જો એની વચ્ચે આવેલા ત્રિકોણ હોય, તેથી એરિયા ઓફ BDE બરાબર એરિયા ઓફ DEC. આ બંને ત્રિકોણના ક્ષેત્રફળ કેવા હશે? સરખા. અને પરિણામ નંબર આપી દઈએ 3, સમીકરણ નંબર 3. તો જો આ બે ના ક્ષેત્રફળ સમાન હોય, આ બે ના ક્ષેત્રફળ સમાન હોય, તો એના જે ગુણોત્તર એ કેવા થઈ જાય? સરખા. તો એના ઉપરથી લખવાનું આપણે કે સમીકરણ નંબર 1, 2 અને 3 પરથી, 1, 2 અને 3 પરથી શું કહેશું કે AD ના છેદમાં DB બરાબર AE ના છેદમાં EC, જે સાબિત થાય છે. મિત્રો, અહીંયા છે આપણો થેલ્સનો પ્રમેય છે પૂરો થાય છે. આશા રાખું છું કે આ થેલ્સનો પ્રમેય તમને સારી રીતે સમજાણો હશે. આવા નવા આપણે નવા નવા વિડીયો અને ચેપ્ટર વાઇઝ અને થિયરી વાઇઝ છે એ આગામી સમયની અંદર અપલોડ કરવાના છે. તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રો જે ધોરણ 10ની અંદર છે એને છે આ વિડીયોને પણ શેર કરશો.